કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા અને આ અગ્રણી જેડી કથિરિયાની કામરેજ ટોલ નાકા પાસે પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી આમ આદમી પાર્ટીના નેતા જેડી કથિરિયાની માંગણી છે કે સુરત અને જિલ્લાના તમામ જીજે ઝીરો ફાઈવ અને જીજે વન નાઇન કાસિકના વાહનોને કામરેજ ટોલ ટોલના ટોલમાંથી મુક્તિ આપવામાં આવે તમામ કાર્યકરોને કામરેજ પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા છે ગઈકાલે સુરત મહાનગરપાલિકા વિપક્ષ નેતા પાયલસા કર્યા ઉપનેતા મહેશભાઈ અણઘર વિપક્ષ દંડક રચનાબેન હેરપારા સહિતના કોર્પોરેટરોએ પણ જેડી કેથિરિયાની વ્યાજબી માંગણીને સમર્થન આપ્યું હતું આમ આદમી પાર્ટી જનતાનો અવાજ બનીને બહેરી સરકારના કાન સુધી પહોંચાડવામાં હંમેશા અગ્રેસર ભૂમિકા ભજવતી આવી છે ભવિષ્યમાં પણ લોકોના પ્રશ્નો બાબતે અગ્રીમ લડત આપશે